કીધું તો કૌશિકભાઈ આપણી સાથે આવવાના છે, તો ફાઇનલી કૌશિકભાઈ પણ આવી ગયા છે. કૌશિકભાઈ,
જય માતાજી ભાઈ. આજે સ્પેશિયલ ભાઈની સાથે જહાજ જોવા આવ્યા છીએ અલંગનું. પહેલી વાર હું તો ભાઈ આવ્યો છું, ભાઈ તો અવારનવાર આવતા જ હોય છે અને મુકેશભાઈના સપોર્ટથી આજ પહેલી વાર અહીંયા પહોંચ્યા છીએ. તો બહુ મજા આવે છે ભાઈ, કન્ટિન્યુ બન્યા રહો, મજા આવે છે તમને જોવાની વિડીયો.
તો ચાલો દ્વારકાધીશ બધાને, આજના વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, ઘણા બધા ટાઈમ પછી આપણે ફરીવાર વિડીયો બનાવી રહ્યા છે અને આજે આપણે જવાનું છે અલંગમાં પેસેન્જર શિપ જોવા માટે. પંદર નંબરમાં જે પેસેન્જર શિપ લાગ્યું છે, પેસેન્જર શિપ જોવા માટે જવાનું છે અને આપણી સાથે આવી રહ્યા છે આજે કૌશિકભાઈ બામણી. તો ચાલો મિત્રો, આપણે હવે જઈશું પેસેન્જર શિપ જોવા માટે. અત્યારે આપણે એનો વેટ કરી રહ્યા છીએ, આવે એટલે પછી આપણે હું, કૌશિકભાઈ અને મુકેશભાઈ ત્રણેયને પેસેન્જર શિપ જોવા જવાનું છે. અને મિત્રો, તમે બધા ઘણી વાર કહેતા હશો કે પેસેન્જર શિપ કેવું હોય છે, અલંગમાં શિપ આવે છે કેવું હોય છે, અમે ક્યારેય જોયું નથી. તો આજે વિડીયોમાં તમે છેલ્લે સુધી બનાવી રહેજો. આવડે તમને બતાવવાનું છે અલંગમાં પેસેન્જર શિપ કેવું હોય છે, અંદર કેવી કેવી સુવિધાઓ છે, તમને તમામ ઇન્ફોર્મેશન દેવાની છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે કૌશિકભાઈની વાટ જોઈએ અને કૌશિકભાઈ પછી આપણે જઈએ અલંગમાં પેસેન્જર શિપ જોવા માટે. તો વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી મિત્રો, આપણે શિપ ઉપર આવી ગયા છીએ. આપણે તમને કીધું તો કૌશિકભાઈ આપણી સાથે આવવાના છે, તો ફાઇનલી કૌશિકભાઈ પણ આવી ગયા છે. કૌશિકભાઈ,
જય માતાજી ભાઈ. આજે સ્પેશિયલ ભાઈની સાથે જહાજ જોવા આવ્યા છીએ અલંગનું. પહેલી વાર હું તો ભાઈ આવ્યો છું, ભાઈ તો અવારનવાર આવતા જ હોય છે અને મુકેશભાઈના સપોર્ટથી આજ પહેલી વાર અહીંયા પહોંચ્યા છીએ. તો બહુ મજા આવે છે ભાઈ, કન્ટિન્યુ બન્યા રહો, મજા આવે છે તમને જોવાની વિડીયો.
તો ચાલો મિત્રો, હવે આપણે તમને બતાવીએ પેસેન્જર શિપ કેવું હોય છે. આ શિપ છે ને પંદર માળનું છે અને આની અંદર લગભગ પંદરસોથી વધારે રૂમ છે, ત્રણથી ચાર સિનેમા હોલ છે, બે ત્રણ કસીનો છે, ગેમ ઝોન છે, આ છે હેલીપેડ. અને જો મિત્રો, સામે કૌશિકભાઈ બાંભણિયા વ્લોગ શૂટ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, હવે તમને આપણે આ શિપની વિઝિટ કરીએ. એક વિડીયોમાં લગભગ તો નહીં પૂરું થાય, પણ પૂરેપૂરું ટ્રાય કરશું. તમે વિડીયોમાં બનાવી રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે આપણો વિડીયો કન્ટિન્યુ રાખીએ. અને મિત્રો, અત્યારે આપણે છીએ આ હેલીપેડ ઉપર છીએ. અહીંયા હેલિકોપ્ટર લેન્ડ થાય છે, આપણે એ એરિયામાં છીએ અને આ શિપનો ટોપ ફ્લોર છે. જો મિત્રો, તો ચાલો મિત્રો, હવે આપણે નીચે ધીમે ધીમે નીચે જઈએ અને તમને આખા શિપનો વિઝિટ કરાવીએ અને દેખાડીએ કે કેવી કેવી વસ્તુ હોય છે, કેવી સુવિધા હોય છે. તો ચાલો મિત્રો, બનાવી રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે છે નીચેના ફ્લોર ઉપર આવી ગયા છીએ. જો આ શું છે કહું ને તો આ આમ રેસ્ટોરન્ટ છે, બારે છે. અહીં બેન બધા આમ દારૂ ને ડ્રિંક ને બધા કરતા હોય. અહીંનું લોકેશન જો મિત્રો તમે, કેવું ગજબનું આવે છે.
આ મિત્રો અહીંનું આમ ટૂંકમાં કહેવાય ને તો બહારનું ટેબલ, જો અહીંથી લઈને સામે સુધી લાંબુ ટેબલ છે. આ છે ને શિપની ડીજેની પેટીઓ છે, જો જેબીએલ કંપનીની છે આ મિત્રો. આ છે ને બધી પૂરખી સાઉન્ડ સિસ્ટમ છે, આ બધી અલગ અલગ. આ હું છે એ આપણને તો ખબર નથી કહેવાય હું એમ. આ જો સ્પીકર છે મોટું, આ વર્ક કંપનીનું છે. આ લાઇટો છે બધી શિપની. આ જો મિત્રો એમ્પ્લીફાયરના ઓલા છે બધા શિપના. આ બધું શિપમાં આવું નીકળે, ડેનોન કંપનીનું છે મિત્રો. જો મિત્રો આ ટૂંકમાં એક બાર હતો ને આની અંદર છે ને મિત્રો પિયાનો છે, જેને પેક કરી દીધું છે આખું. અને અહીંયા જો મિત્રો કસીનો છે, આ સ્પેશિયલ કસીનો છે. અહીંયા બધા લોકો પત્તા રમે છે. અને જો આ મિત્રો આની અંદર જાઓ ને તો આ સ્પેશિયલ ટેબલ છે મિત્રો. જો કાચના ટેબલ મૂકેલા હતા, કસીનો આખું કસીનો છે. અને ટાઈમ આઉટ સ્પોટ બાર છે, બાજુમાં બાર છે. ચાલો મિત્રો આગળ જઈએ અને હવે બીજી ઘણી બધી વસ્તુ જોઈએ. મિત્રો આ જે પેન્ટિંગ તમને દેખાય છે ને એ કાચની અંદર કોતરીને બનાવેલું છે. આ જો મિત્રો આ છે ને કાચમાં બનાવેલું છે આખી પેન્ટિંગ. જો મિત્રો આવી છે. તો અહીંથી છે ને હવે આપણે ત્રીજા ચોથા માળે આવી ગયા છે ને ત્રીજા ચોથા માળેથી રૂમની શરૂઆત થઈ છે. હવે તમને આપણે એક રૂમનો સફર કરાવી કે શિપમાં રૂમ કેવા હોય છે, અંદર શું શું વસ્તુ હોય છે, કેવી કેવી વસ્તુ હોય છે. તો જો મિત્રો સૌપ્રથમ આપણે એક રૂમમાં આવી ગયા છીએ. આ છે શિપના ઓરિજિનલ ગાડલા, બહુ મસ્ત કમ્ફર્ટેબલ છે મિત્રો. અને આ જો મિત્રો આ રીતના છે, બધા રૂમમાં એક એક પેન્ટિંગ હોય છે, એક એક સોફો, ટી ટેબલ અને બહારનો નજારો જોવો મિત્રો તમે, એક નંબર સુંદર મજાનો આવે છે. હા મિત્રો ટેબલ છે, અહીંયા ટીવી લખે છે એ લોકોનું, આનું ડેસ્ક છે. જો મિત્રો ના આ એનું વોશરૂમ છે, જોઈ લો મિત્રો આ ટાઈપ વોશરૂમ આવે છે. અને આ મિત્રો સ્ટોર રૂમ ટૂંકમાં એનો અલમારી છે, કબાટ, જેમાં બધો સામાન ભરે છે એ લોકો. અને આ જો મિત્રો બહારની ગેલેરી છે, અહીંથી આ બાજુ બધા રૂમ છે, આ બાજુ બંને સાઈડ રૂમ જ છે, બે સાઈડ. તમને આ સોફો દેખાય છે ને, આ સોફોને જો તમને એક વસ્તુ દેખાડું હવે. જો એક આ ઉપરનું આપણે આ વસ્તુ બે વસ્તુ લઈ લઈએ આપણે. આ છે ને જો મિત્રો, જો મિત્રો હવે છે ને આ છે ને સોફો, અને આપણે છે ને સોફામાંથી બેડ બનાવી નાખ્યો. આ અહીંયા બે લાગી જશે, બે પીલો, અને આ સોફામાંથી ગાદલું બની જશે, એટલે સોફામાંથી બેડ બની જશે. અને આ શિપનું મેટ્રેસ છે ઓરિજિનલ. જો મિત્રો ફૂલ્લી સ્પ્રિંગ વાળું છે, બહુ મજા આવે એવું છે, એકદમ કમ્ફર્ટ છે. આ છે ને લાઈફ બોટ છે, આ જો ઉપર છે ને દેખાય ને તમને બધી લાઈફ બોટ જ છે. આ ઇમરજન્સી કોઈ પણ આવ્યું હોય તો ઇમરજન્સી સમયમાં સીધી અહીંથી નીચે પડવામાં આવે દરિયામાં, અને દરિયામાં બેસીને બધા વયા ત્યારે લાઈફ બોટની અંદર તમામ સુવિધા, અંદર એક કેપ્સ્યુલ આવે છે જેની અંદર છે ને એક મિની બોટ પણ હોય છે અને ખાવા માટેની ઘણી બધી વસ્તુ છે. એમાં ખાસ કરીને તો શિપના પ્રોટીનના બિસ્કિટ હોય છે, જે બિસ્કિટ તમે એક બિસ્કિટ ખાઓ તો લગભગ તમને છે ને બારથી પંદર કલાક સુધી તમને ભૂખ જ નથી લાગતી, એવા તો બિસ્કિટ આવે છે શિપના. જો મિત્રો અહીંથી સામેથી છેલ્લે સુધી બધી લાઈફ બોટો હોય છે અહીંયા. જો મિત્રો અહીંયા તમને લાઈફ બોટનો પંખો પણ દેખાડો, આવી રીતના મિની મિની લાઈફ બોટ હોય છે બધી. મિત્રો દારૂની બ્રાન્ડ છે બધી. જો મિત્રો રમ, વોડકા, બ્રેન્ડી, વિસ્કી, ટોબાકો. અહીંયા છે ને તમને મિત્રો દારૂનું બહુ એટલે બહુ મોટું કલેક્શન જોવા મળશે. તમારે જેટલો જોવો એટલો લઈ શકો છો, પૈસા દઈ પી શકો છો, બરોબર. એટલે અહીંયા તમને બધી વસ્તુ ઉપલબ્ધ થઈ જવાની છે. ફ્રેગ્રન્સ છે, અત્તર છે, સ્પ્રે છે. આ મિત્રો બધા કપડાના અને અલગ અલગ બધી બ્રાન્ડેડ છે. ઉગો બોસ છે, ડિયોર છે, બકલિન છે. મિત્રો આ છે ને ઘડિયાળનો એરિયો છે. અનેકેલિન, ફોસિલ, સિટીઝન ને બધી અલગ અલગ તમને બ્રાન્ડેડ વસ્તુ મળે છે. મતલબ તમે કાંઈ પણ વસ્તુ લાવવાની ભૂલી ગયા તો તમે શિપમાંથી ખરીદી શકો છો અને તમને બધી વસ્તુ અહીંથી મળી જશે. અને આ મિત્રો કાંઈક ગોળા જેવું છે, શું છે કાંઈ ખબર નથી પડતી, એ ગોલા હે ગોલા. તો મિત્રો આ આમ કહી શકો કે તમે શિપનો મિની મોલ કહી શકો. અંદર તમને બધી વસ્તુ મળી જાય. તમે ઘડિયાળ છે, કપડાં છે, પછી અત્તર છે, દારૂ છે, ટોટલ એ ટુ ઝેડ વસ્તુ તમને મળી જવાની છે મિત્રો. જો આપણને આંબલી મળી ગઈ છે, આ રીતની છે શિપની આંબલી. જો આપણે છે ને આને ચેક કરીએ, જબરદસ્ત છે, મજા આવી ગઈ ખાવાની મિત્રો. જો છે ને, અરે અરે જબરદસ્ત છે આંબલી મિત્રો. આ આ બધી વિદેશી બ્રાન્ડ છે એટલે છે ને ખાવાની મજા આવે ને, એકદમ આ ક્વોલિટી વાળી વસ્તુ છે. જેવી તેવી લોકલનું હોય એક નંબર છે મિત્રો, બહુ એટલે બહુ જબરદસ્ત છે આ. જો મિત્રો અહીંયા મિત્રો જો શીપની જો આ મિત્રો બધી ચમચું છે અલગ અલગ. જો આ આ કાંટા છે, આ બધી કેટલી બધી વસ્તુ છે. આ જો મિત્રો શીપનું ડ્રિંક છે, આ છે પાઇનેપલ ડ્રિંક છે. જો મિત્રો બહુ જબરદસ્ત છે મિત્રો બધી વસ્તુ. કાચી કેરીનું અથાણું છે જો મિત્રો, સ્લાઇડ મેંગો પીક. આ બધું કાચી કેરીનું અથાણું છે. અને મિત્રો જો અહીંયા મિત્રો ઘણી બધી ખાવાની વસ્તુ છે. આ શું છે નેસકેફે ક્લાસિક, આ શું છે, આ આપણે કાંઈક ઓલા આવે ને ટીવી મેટ બેટ એ કાંક છે. ઘણી બધી વસ્તુ છે મિત્રો અહીંયા ખાવાની તો તમને ઘણી બધી વસ્તુ છે, પણ આપણે બધું ટેસ્ટ ન કરી શકાય કારણ કે કાંઈ કહેવાય નહીં, રિસ્ક ન લેવાય, બરોબર ને પિયુષભાઈ? તો મિત્રો અહીં કેવી મસ્ત મજાની એક વસ્તુ લખી છે, dream. No matter who are you or where you come from, if you get a dream there's no one out there that can stop you from achieving it. મિત્રો આ એમ લખ્યું છે કે એ મેટર નથી કરતો તમે ક્યાંથી છો, કોણ છો, બસ એ મેટર કે તમારું સપનું કેવું છે, તમે એના માટે મહેનત કરો તો તમને કાંઈ પણ રીતે તમને હાસિલ થઈ જશે. જો મિત્રો અહીંયા કૌશિકભાઈ બ્લોગ શૂટ કરે છે, તમને એનો બિહાઇન્ડ the scene દેખાડું. જો આપણે કમસે કમ છ સાત માળ રખડી લીધા છે અને આપણે જો એક જગ્યાએ આરામથી બેસી ગયા છીએ, થાકી ગયા બહુ એટલે. અને મિત્રો અહીંથી બહારનો નજારો જો તમે, બહુ મજાનો સુંદર મજાનો છે. અને આ મિત્રો શિપના શૂટ રૂમ છે, થોડાક મોટા હોય છે અને થોડાક અલગ હોય છે બધા કરતા. ચાલો મિત્રો હવે આપણને છે ને તમને શિપનો કેપ્ટન રૂમ દેખાડું. તો મિત્રો આ છે ને શિપનો કેપ્ટન રૂમ છે મિત્રો. અહીંથી અહીંયા સુધી આવ્યા છે ને આખા રૂમને શિપને કંટ્રોલ કરવામાં આવે છે મિત્રો. આ જુઓ આ રીતના બધા કંટ્રોલર આવે છે આમાં.
અને મિત્રો જો આ છે ને શિપનો સ્પીડનું તો સ્પીડ ધીમી ફાસ્ટ કરવાનું છે, શું છે કાંઈ ખબર નહીં, પણ આ કાંઈક છે બરોબર મિત્રો. અહીંથી જો મિત્રો આ બધા અલગ અલગ બટન છે બધા. અને અહીંથી મિત્રો નજારો જો મિત્રો તમે ગજબનો આવે છે. એટલે અત્યારે આ રૂમ આખો ખોલી નાખેલો છે. આ રૂમની અત્યારે આમ કહો ને તો તહેસ નહેસ કરી નાખેલો છે. જો મિત્રો આ મેન કેપ્ટન ચેર છે. જો આ છે ને બધા કંટ્રોલ છે, કેટલા પ્રકારના કંટ્રોલ છે આમ આપણને તો ખબર નથી ક્યાંના ક્યાંના છે, પણ બહુ બધા કંટ્રોલ છે. ને આ મિત્રો મેન કેપ્ટન ચેર છે. જો મિત્રો આ ચેર ઉપર બેસવાનું છે, આ ચેર ઉપર કેપ્ટન બેસે છે અને અહીંથી બધો નજારો દેખાય છે. તો કૌશિકભાઈ લો ટોપો પહેરો અને કયો શિપ કેવું લાગ્યું?
ભાઈ, અલંગ શિપયાર્ડ બ્રેકિંગ, વિશ્વનું મોટામાં મોટું શિપયાર્ડ બ્રેકિંગ અલંગ. અને ઘરે બેઠા તમને આજે આ શિપ જે આવેલું છે પેસેન્જર જહાજ, એ તમને દેખાડ્યું છે વિડીયોમાં. તો એક તમારી ફરજ બને કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને તો સબસ્ક્રાઈબ કરી લો. બાકી આ શિપ બહુ મુશ્કેલ છે અંદર આવવું પણ પણ અમે કાંઈક કોન્ટેક્ટ કર્યો છે ભાઈએ, મુકેશભાઈ ને બધાએ થઈને આવ્યા છીએ અંદર. તો તમને ઘરે બેઠા લાવવા મળી ગયો ને તો સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને શેર કરો તમારા ગ્રુપમાં. હાલો.
હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ છે મુકેશભાઈ, આપણા કાકાને તમે ઓળખો છો મુકેશ વ્લોગને, જેની દયાથી, એની કૃપાથી, એની અસીમ કૃપા આપણી ઉપર હતી ત્યારે જ આપણને આ શિપ ઉપર આવવાનો મોકો મળ્યો છે. અને આપણી સાથે kaushikbhai bambhaniya પણ આવ્યા છે. તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છે ને કેપ્ટન રૂમમાં પુસ્તક મળ્યું છે, આની અંદર જો મિત્રો આ કોક હશે ત્યાંના સેલિબ્રિટી, આપણે તો નથી ઓળખતા, પણ આ છે ને ઓસ્કાર બે હજાર પચીસની બુક છે. જો મિત્રો મિત્રો આ છે શિપનો થિયેટર એરિયા. તમે જોઈ શકો છો મિત્રો કેવી મસ્ત મજાની બેસવાની વ્યવસ્થા છે. અહીંયા તમે બેસીને પિક્ચર પણ જોઈ શકો છો, નાસ્તો પણ કરી શકો છો. અને જો મિત્રો ઉપરનું લાઇટિંગ તો જો મિત્રો ગજબનું છે. એક જ માત્ર શિપની અંદર જીમ છે અને આટલું આમ તો નાનું છે ને આપણને એમ જોઈને લાગે છે કે આ શિપમાં જે લોકો રહેતા ને એ લોકોને કસરત કરવાથી બહુ ઓછો મતલબ હતો. એ લોકોને સૌથી વધારે આ શિપમાં રેસ્ટોરન્ટ છે, બાર છે અને ડાન્સિંગ એરિયા. તો મતલબ આ શિપમાં જે લોકો છે મનોરંજનનો વધારે આનંદ છે ને. જીમ જો મિત્રો આમ ગણો તો ખાલી ત્રીસ બાય ત્રીસનું જીમ હશે, વધારે મોટું નહીં હોય, આમ નાનું અમથું જીમ છે એમ છે. જો મિત્રો અહીંયા કૌશિકભાઈના ચાહકો મળી ગયા છે જે ફોટા પડાવી રહ્યા છે. આ સાયકલ છે ને ક્વિક સ્ટાર્ટ કર્યું એટલે સાયકલ ચાલુ થઈ ગયા, સાયકલ ચાલુ છે. તો થોડીક કસરત કરી લઈએ, સેહત માટે સારી છે. કેટલો છે મિત્રો? કમસે કમ પચાસ સાઠ સાઠ કિલો હશે. તો ફાઇનલી મિત્રો મેં કૌશિકભાઈ અને મુકેશભાઈ ત્રણે મળીને અલંગના પંદર નંબરના પેસેન્જર શિપનો ફૂલ વિડીયો મૂકી દીધો છે યુટ્યુબમાં. તો તમને નીચે લિંક આપી દીધી છે, જોઈ લેજો. અને આપણી ચેનલનું નામ છે akshay senta vlog. Kaushikbhai Kaushik Bambhaniya vlog અને mukesh vlogs, જેને તમે ઓળખો છો, તો ફટાફટ જાઓ અને ચેક કરો. આપણે વિડીયો મૂકી દીધો છે યુટ્યુબમાં, તમને ફૂલ વિડીયો મળી જશે. બાકાજી કે બોલે જો મિત્રો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. આવી ગયા છે કૌશિકભાઈ સાથે જમવા માટે. આપણે પહેલા પેટ પૂજા કરી લઈએ, કારણ કે ભૂખ્યા ભૂખ્યા કાંઈ કામ થાય નહીં. તો ચાલો મિત્રો, હવે ફટાફટ બત્રીસ વર્ષના ભોજન આવી ગયા છે, તો જમી લઈએ. બોલો કૌશિકભાઈ,
ફૂલ થઈ ગયા ફૂલ, હવે કાંઈ ના બોલાય, એમ હુઈ જાવ એમ થાય.
ઉઈ જાવ એમ થાય છે. જમવાનું કેવું હતું?
જમવાનું ભાઈ એક નંબર, કાંઈ ઘટે નહીં હો.
ચાલો મિત્રો, હવે આપણે જઈશું સીધી આપણી ઓફિસે. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલ આવે એની પહેલા આપણે પહોંચી જઈએ, નકર હલવાશું આપણે. મિત્રો, આપણે બધું કામ પતી ગયું છે, કૌશિકભાઈને શીપ દેખાડી દીધું છે. અને જસપરાથી આપણા મિત્ર આવ્યા હતા ભાઈ, તે એમની પણ યુટ્યુબ ચેનલ છે. શું નામ છે આપણું?
હિતેશ કુચા.
હિતેશ કુચ્ચા વ્લોગ્સ. આમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો કૌશિકભાઈ જાય છે, તો કૌશિકભાઈ આવજો. હવે ફરીવાર મળશું આપણે ફરીવાર નવા શિપ સાથે.
હા ભાઈ, પાકો તમે આવો વેચોદરી અને અમારા દાળ રોટલા ખવડાવવાના મુકેશભાઈ ને બે ભાઈ ને ભાઈ સ્પેશિયલ.
પાક્કું પાક્કું, આપણે એક દી જાશું સ્પેશિયલ ભાઈના દાળ ઢોકળા ખાવા માટે.
હા.
ચાલો મિત્રો, હવે મળીએ આવા જ બીજા નવા બ્લોગ સાથે.
તો મિત્રો આપણે મેળા.
અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે મળીએ ફરીવાર બીજા આવા જ નવા વિડીયો સાથે.